વીડિયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે સ્વરાજ, સ્વરાજ 735 FE. મોડલની વાત કરું, 2001ના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર એન્જિન આખું બનાવેલું જોવા મળશે. એન્જિન હાલમાં બનાવ્યું છે. હાઇડ્રોલિક પંપ નવો નાખવામાં આવ્યો છે. તમે વીડિયો અંદર જોઈ શકો છો. ફ્રન્ટ સ્ટેરિંગ, ગેર બધું કમ્પ્લેટ અને પાટો અને ટોપલીન પણ લાગેલી જોવા મળશે. અને ટ્રેક્ટરમાં કલરમાં માત્ર ટચિંગ જ કર્યું છે, બાકી આખું ઓરિજિનલ કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. અમુક અમુક જગ્યાએ માત્ર ટચિંગ કરવામાં આવ્યું છે. ગેર હાઇડ્રોલિક પણ અત્યારે કમ્પ્લેટ છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ રૂબરૂ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વીડિયો પૂરો જોતા રહેજો. જો ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ, અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર ન જતા. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે રૂબરૂ ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી જોવા મળશે. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ નવી નાખવામાં આવી છે, બંને લાઇટો નવી, છત્રીનું કાપડ પણ નવું નાખવામાં આવ્યું છે, સીટ પણ બાંધવામાં આવેલી છે. ફ્રન્ટ પણ કમ્પ્લેટ છે, તમે વીડિયો અંદર જોઈ શકો છો. સ્ટેરિંગ પણ કમ્પ્લેટ, ગેર પણ કમ્પ્લેટ છે અને આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. બાકી તમે વીડિયો અંદર જોઈ શકો છો, એન્જિન બનાવ્યું છે, પાર્સિંગ ટ્રેક્ટરનું પૂરું થઈ ગયેલું છે. 2001ના મોડલનું ટ્રેક્ટર છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. હાઇડ્રોલિક પંપ નવો. કિંમતની વાત કરું, 1,35,000 કિંમત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરના ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટલ પાસે. ટ્રેક્ટર લેવું હોય અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય વીડિયો નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય વીડિયો ઉપર નંબર મળશે. અશોકસિંહના 81559 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની બાઇક છે હીરો, તમે જોઈ શકો છો હીરો સ્પ્લેન્ડર બાઇક છે, ફૂલ સાચવેલું બાઇક જોવા મળશે. મોડલની વાત કરું, 2020ના મોડલનું આ બાઇક છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે, સાવ ઓછું ફરેલું, માત્ર ને માત્ર 28,200 કિલોમીટર ચાલ્યું છે. જેન્યુન, કોઈ પણ પ્રકારનો બાઇકની અંદર ફોલ્ટ નથી. આખું ઘર ઘરાવ બાઇક છે, ક્યાંય પણ સડો પર લાગેલો નથી. બાકી રૂબરૂ સ્થળ પર જઈ બાઇક રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. બાઇકના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો.
તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક લેવા અથવા રૂબરૂ જોવા જાઓ, બાઇકના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા. જો બાઇક વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. કમ્પ્લેટ આખું સ્લેપ સ્ટાર્ટ બાઇક જોવા મળશે અને આ બાઇક સેકન્ડ ઓનર છે. ક્લિયર કટ બાઇક જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું છે, સીટ પણ કમ્પ્લેટ, કોઈ પણ પ્રકારનો બાઇકની અંદર ફોલ્ટ નથી. એન્જિન કંપની ફિટિંગ અને ઓરિજિનલ આખું બાઇક છે. કમ્પ્લેટ બાઇક જોવા મળશે. તમે વિડીયોની અંદર બાઇકનું કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા બાઇકના કમ્પ્લેટ છે. કિંમત 52,500, 52,500માં આ બાઇક વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો બોટાદ અને આ બાઇક તમને પાળિયાદ ગામે જોવા મળશે. બાઇક લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 9169વાળા નંબર પર ફોન કરી બાઇકની ખરીદી કરી શકો. તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, રમેશભાઈને આ ટ્રેલર વેચવાનું છે, દ્વારકેશ ટ્રેલર. તમે વિડીયો અંદર જોઈ શકો છો. આ ટ્રેલર સાવ નવું જોવા મળશે, નવું ટ્રેલર છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર કોઈ પણ પ્રકારનો ટ્રેલરની અંદર ફોલ્ટ નથી. 2025ના મોડલનું સાવ નવું ટ્રેલર જોવા મળશે. ટુ વ્હીલ ટ્રેલર છે, એકદમ હેવી બનાવટનું ટ્રેલર છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરીને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં રમેશભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાઓ રમેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેલર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને 11 બાય 1.5 જોવા મળશે. ટાયર પણ એકદમ હેવી છે, તે પણ સાવ નવા જ છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેલર છે, સાવ નવું ટ્રેલર છે અને બુક જોવા નહીં મળે, લખાણવાળું ટ્રેલર છે. કિંમત 1,42,000 અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે રમેશભાઈ દ્વારા, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અરવલ્લી અને બાયડ તાલુકાની અંદર આ ટ્રેલર જોવા મળશે. ટ્રેલર લેવાનું હોય રમેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. રમેશભાઈના 90991 વાળા નંબર પર ફોન કરી ટ્રેલરની ખરીદી કરી. તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ ફોર વ્હીલ ટ્રેલર વેચવાનું છે, મારુતિ ટ્રેલર છે.
ભાડોદની બનાવટનું તમે જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું, 2002ના મોડલનું ટ્રેલર છે. તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા પણ એકદમ સારા જોવા મળશે. તમે જોઈ શકો છો, કન્ડિશન અત્યારે એકદમ સારું છે. નોર્મલ સાઈડની અંદર નોર્મલ જ સડો છે, બાકી ટ્રેલર કમ્પ્લેટ જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો અથવા રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. ટ્રેલરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેલરની લંબાઈ 12 અને 6 પહોળાઈ જોવા મળશે. 2002ના મોડલનું છે. વધારે માહિતી માટે ટ્રેલરના ઓનરનો કોન્ટેક કરી શકો છો. ટાયર પણ સારા કન્ડિશન, મીડિયમ કન્ડિશનમાં ટાયર છે. અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ટ્રેલર જોવા મળશે. કિંમતની વાત કરું, 1,60,000 કિંમત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. વધારે માહિતી માટે તમે વોટ્સએપ મેસેજ પણ કરી શકો છો. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા અને કુકડ ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 98255વાળા નંબર પર ફોન કરી ટ્રેલરની ખરીદી. massey tractor vechvanu છે. મેસી ફર્ગુસન 7250 ટ્રેક્ટર છે. ખેડૂત મિત્રનું ઘર ઘરાવ ટ્રેક્ટર છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું, 2011ના મોડલનું ટ્રેક્ટર છે. અત્યારે કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જ જશે. તો વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રીનું કન્ડિશન પણ સારું છે. 2011ના મોડલનું આ ટ્રેક્ટર અત્યારે પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે.
વધારે માહિતી તમારે જોતી હોય તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી શકો છો અથવા વોટ્સએપ મેસેજ દ્વારા પણ વધારે માહિતી તમે મેળવી શકો છો. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ complete છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ નવા જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, ન્યૂ કન્ડિશનમાં આખા ટાયર. કિંમત 2,80,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ કલ્યાણપુર અને દુધિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. 81417વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી. આ ફોર વ્હીલ કાર વેચવાની છે. ગાડી છે મારુતિ સુઝુકી સ્વિફ્ટ VXI, તમે વિડીયો અંદર જોઈ શકો છો. મોડલની વાત કરું, 2006ના મોડલની આ કાર છે. એન્જિન પાવરફુલ કન્ડિશનમાં છે. આ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. રિન્યુ ચાલુ જોવા મળશે અત્યારે. પાવરફુલ એન્જિન છે, ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં કારના ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો, કાર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટોટલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. પીયુસી ચાલુ છે, વીમો એક્સપાયર એટલે કે વીમો પૂરો થઈ ગયેલો છે અને આ ગાડી 3 ઓનર જોવા મળશે. કમ્પ્લેટ ગાડી, પાવરફુલ એન્જિન છે, ટાયર બ્રાન્ડ ન્યૂ, ટાયર સાવ નવા જોવા મળશે. 2006ના મોડેલનું ફૂલ સાચવેલી ગાડી, સડો જોવા નહીં મળે. કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે, રિન્યુ ચાલુ છે અત્યારે. કિંમત માત્ર 1,59,000, તે પણ અંદાજિત કિંમત, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર લેવાની હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ભાવનગર જોવા મળશે, ભાવનગર ટોપ 3 સર્કલ. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 97251વાળા નંબર પર ફોન કરી કારની ખરીદી કરી. આ ભેંસ વેચવાની છે. વિડીયો અંદર તમે ભેંસ જોઈ શકો છો, નાથાભાઈને ભેંસ વેચવાની છે.
ભેંસ 10 દિવસની કાચી છે, એટલે કે વ્યાવવાની અંદર માત્ર 10 દિવસની વાર છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. સોજી અને ફૂલ સાચવેલી નાથાભાઈની ભેંસ. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. નાથાભાઈનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ ડિટેલ આગળ મળી જ જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને નાથાભાઈની ભેંસ લેવા કે જોવા જાઓ તેમનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે ભેંસ વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. વેતરની અને બધી વધારે માહિતી તમે મેસેજ કરીને પણ મેળવી શકો છો. આ ભેંસનું આગળના વેતરમાં દૂધ 7 લીટર દૂધ હતું એક ટાઈમનું, આખા દિવસનું 14 લીટર દૂધ હતું. ટોટલ જવાબદારી સાથે ભેંસ વેચવાની છે. તમે વધારે માહિતી માટે નાથાભાઈનો કોન્ટેક પણ કરી શકો છો. ભેંસ 10 દિવસની કાચી, 7 લીટર દૂધ હતું. કિંમત અંદાજિત 1.5 લાખ, 1,50,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા અને તાલુકો છે કાંકરેજ, ગામ છે ખોડા ગામે જોવા મળશે. કોઈ મિત્રને ભેંસ લેવી હોય, નાથાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. નાથાભાઈ નામ 63534વાળા નંબર પર ફોન કરી ભેંસની ખરીદી કરી. સરપંચ થ્રેસર વેચવાનું છે. મોડલની વાત કરું, 2022ના મોડલનું થ્રેસર, આખું ઓરિજિનલ કન્ડિશનમાં થ્રેસર છે, કંપની કલરમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ થ્રેસર જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. થ્રેસરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો. જો થ્રેસર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. થ્રેસરની અંદર ક્યાંય પણ સડો પણ નથી, ઓરિજિનલ કલરમાં છે અને ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળી જશે. ટોકડી થ્રેસર વિડીયો અંદર તમે જોઈ શકો છો. ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુ નીકળી જશે. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી શકો છો. કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત 3,70,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો કોટડા સાંગાણી અને નવી ખોખરી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયોની ઉપર નંબર મળશે. 95746વાળા નંબર પર ફોન કરી થ્રેસરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.